સાંસારિક જીવનનો વિષય જે ગ્રહણ કરવા અને ભગવાનના જે ભક્ત હોય, સંત હોય, એ જે વિષય ગ્રહણ કરે છે, એમાં આકાશ પાતાળનો ભેદ પડે છે. જગતના પંચ વિષયમાં આપણા ઇન્દ્રિયો અંતઃકરણ ખેંચાવા જોઈએ નહીં. આપણા ઇન્દ્રિયો અંતઃકરણ હંમેશા ભગવાન સંબંધી પંચ વિષયમાં જ ખેંચાવા જોઈએ અને એમાં જ રત રહેવા જોઈએ. ભગવાનનું કહેવાનો હાલ એ છે, હંમેશા અમારી મૂર્તિની સ્મૃતિ રાખો, હંમેશા અમારી આજ્ઞામાં વર્તો, હંમેશા અમારા સંબંધી પંચ વિષયને ગ્રહણ કરો. શ્રીજી મહારાજ પણ ગઢડા પ્રથમ પ્રકરણના બત્રીસમાં વચનામૃતમાં કહે છે, સંસારિક જીવો હોય એમને પંચ વિષય તો જોઈએ છીએ, અને ભગવાનના ભક્ત હોઈએ એમને પણ પંચ વિષય તો જોઈએ. વિષય વગર તો કોઈ દેહધારી ક્ષણ માત્ર રહી શકતો નથી. પણ સાંસારિક જીવોના પંચ વિષય અને ભગવાનના ભક્તના પંચ વિષય એમાં આકાશ પાતાળનો ફેર પડે છે. સાંસારિક માયામાં રત જીવો એ ઇન્દ્રિયોને લાડ લડાવવા અને માયિક વિષયનું ગ્રહણ કરે છે. જ્યારે ભગવાનના ભક્ત છે એ ભગવાન સંબંધી વિષયને ગ્રહણ કરે છે અને ભગવાનના દિવ્ય આનંદને પામે છે. પેલા જે પંચ વિષય ગ્રહણ કરે છે, આનંદ લેવા કરે છે, પણ એનું ફળ અંતે બળાપો અને દુઃખ મળે છે. વિષય ભોગના અંતે બળાપો જ હોય.
પરિણામ દુઃખ હોય. જાણે ભગવાનના ભક્ત ભગવાન સંબંધી પંચ વિષય ગ્રહણ કરે છે અને એનો આનંદ માણે છે. ભલે ક્ષણવારે મૂર્તિના દર્શન કર્યા, ક્ષણવારે મૂર્તિનો દિવ્ય વાણીનું સ્મરણ કર્યું, ક્ષણવારે ધ્યાનમાં એ દિવ્ય મૂર્તિની ઝાંખી થઈ અને એમાંથી જાગૃત થઈએ ને તો એમ લાગે, ઓ મેં કેટલા વર્ષો ભગવાનનું દિવ્ય સુખ માણ્યું. ભગવાનના ભક્તના જે આ જે ભગવાન સંબંધી જે પંચ વિષય છે એ આવું અવિચળ સુખને આપનારા હોય છે. વિષયજનના શ્રોત્ર ઇન્દ્રિય આ લોકના શબ્દ, આ લોકના ગીત, આ લોકનું સંગીત એમાં ખેંચાય. ભગવાનના આશ્રિત એવા આપણે શ્રોત્ર ઇન્દ્રિય હે ભગવાનના કીર્તનનું શ્રવણ, ભગવાનની કથાનું શ્રવણ, ભગવાનની અમૃત વાણીનું શ્રવણ એમાં ખેંચાય. જગતના જીવો એમની ત્વક ઇન્દ્રિય મુલાયમ સ્પર્શ, એ ગરમી હોય તો ઠંડી આવે એવો સ્પર્શ, એ બધું ગમે એને અને એ એને જોઈએ. જેમ ભગવાનના ભક્તના ત્વક ઇન્દ્રિય ભગવાનના ચરણનો સ્પર્શ, ભગવાને જ્યાં ચરણ મૂક્યા હોય એવી ચરણ રજનો સ્પર્શ એ લેવા તલસે અને એમાં એને આનંદ આવે. સાંસારિક જીવની ચક્ષુ ઇન્દ્રિય એ વિવિધ પ્રકારના રૂપ સૌંદર્યમાં ખેંચાય. ભગવાનના ભક્તની ચક્ષુ ઇન્દ્રિય એ ભગવાનની મૂર્તિના દર્શન, ભગવાનના મુક્તાત્માઓના દર્શન, એમના સંતના દર્શન, હરિભક્તના દર્શન એમાં ખેંચાય. હો, એ ભૂતકાળમાં ભગવાને કરેલા એના ચિત્રપટ, એનું દર્શન ગમે. માયિક જીવોની, માયામાં આસક્ત જીવોની રસના ઇન્દ્રિય એને ભાવતો જે મીઠો, ખાટો, ખારો, તીખો આ રસમાં ખેંચાય અને ત્વગ અને વાક ઇન્દ્રિય એ જગતના શબ્દ બોલવા, એકબીજાને ટીખણી કરવી, આ કરવું તે કરવું, નિંદા, ટીકા, કુથલી, હાસ્ય એમાં ખેંચાય. અને ભગવાનના ભક્તની રસના ઇન્દ્રિય અને વાક ઇન્દ્રિય ભગવાનના ગુણ ગાવા, એ ભગવાનના નામનું સ્મરણ કરવું, ભગવાનના કીર્તન ગાવા, ભગવાનની કથા વાંચવી, ભગવાનની વાતો કરવી, આમાં આપણી રસના અને આપણી વાક ઇન્દ્રિય હંમેશા રત રહે. સાંસારિક જીવોની ગ્રહણ ઇન્દ્રિય વિવિધ પ્રકારના જે સુવાસ એમાં ખેંચે. હમ તે બહુ સારું અત્તર લગાવ્યું છે હો. જ્યારે ભગવાનના માર્ગે ચાલેલા એવા જે ભગવાનના સંત હરિભક્ત આપણી ગ્રહણ ઇન્દ્રિય ભગવાનને ચડ્યા જે તુલસી, ભગવાનને ચડ્યા જે પુષ્પ, એનો જે સુવાસ એમાં ખેંચાય. મહારાજ આગળ કહે છે કે પંચ વિષય વગર તો નારદ સનકાદિક જેવા જે અનાદિમુક્ત તેને પણ રહેવાતું નથી. અર્થાત પંચ વિષય તો દરેકને જોઈએ છીએ, પણ વિષયમાં ઘણો ફેર છે. એ નારદ સનકાદિક જેવા જે અનાદિમુક્ત સમાધિમાં રહે અને સમાધિમાંથી બહાર આવે તત્કાળ ભગવાન સંબંધી વિષયો બધા ગ્રહણ કરે. એટલે વિષય વગર તો કોઈ દેહ ધારીને ક્યારે રહેવાતું નથી. માટે વિષય તો દરેક ભોગવીએ છીએ, જાગૃતમાં ભોગવીએ છીએ હો. અને પ્રત્યક્ષ વિષય હાજર ન હોય ને, પ્રત્યક્ષ હોય તો ભોગવે, પ્રત્યક્ષ વિષય ન હોય તો બેઠા બેઠા સૂક્ષ્મ શરીરથી પરોક્ષમાં રહેલા વિષયોને પણ ભોગવીએ છીએ આપણે. અંતઃકરણ, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકારથી એ જે જે પૂર્વે ભોગવ્યું હોય બધું હંભારા કરીએ, હે ન ન રહેવાય. એટલે પંચ વિષય તો દરેકને જોઈએ, પણ વિષયમાં ઘણો ભેદ છે.
બાહ્ય દ્રષ્ટિએ બધાને એવું લાગે જેવું અમે ભોગવીએ છીએ એવું આ ભોગવે છે, પણ સાંસારિક જીવનનો વિષય જે ગ્રહણ કરવા અને ભગવાનના જે ભક્ત હોય, સંત હોય, એ જે વિષય ગ્રહણ કરે છે એમાં આકાશ પાતાળનો ભેદ પડે છે. અર્થાત એવો ભેદ આપણે સર્વે પાળવાનો છે જીવનમાં. જગતના પંચ વિષયમાં આપણા ઇન્દ્રિયો અંતઃકરણ ખેંચાવા જોઈએ નહીં. આપણા ઇન્દ્રિયો અંતઃકરણ હંમેશા ભગવાન સંબંધી પંચ વિષયમાં જ ખેંચાવા જોઈએ અને એમાં જ રત રહેવા જોઈએ, તો જ બંધુ અંતરમાં શાંતિ આવે. નહીં તો જેટલા જગતના વિષયમાં પેલા કહી ગયા એમ જગતના વિષય ભોગવીએ ખરા, પેલું જે મૃગલું આસક્ત થાય પાણી જોઈને ઝાંઝવાના દોડીએ, પણ પાણી મળે નહીં, આભાસ છે. એમ જગતના પંચ વિષયમાં સુખનો આભાસ છે. કદાચ લાગે કે ભોગવ્યા તોય પરિણામ દુઃખ છે, બળાપો છે. અને ભગવાન સંબંધી પંચ વિષયમાં બેઠો આનંદ છે. એક તો મહારાજ આ વાત સમજાવે છે, એને ડરતા કરાવવા મહારાજ આગળ કહે છે કે જેમ પક્ષીઓ હોય એ સવારે એ ઉઠીને ચારો ચરવા જાય, બધા ટોળે ટોળા ઉઠતા. પેલા હવે તો હવે શહેર થઈ ગયું, પેલા તો સવારે જોઈ બધા પક્ષી આમ ઉડી આમ જતા હોય બધા, અને હાજ પડે સંધ્યા પાંચ છ વાગે એટલે આમ ટોળે ટોળા આમથી ઉડી આમ આવે, બધા ટોળે ટોળા આવતા હોય ને જતા હોય, સવારે જતા હોય અને હાજે આવતા હોય. મહારાજ કે પક્ષી દિવસે ચારો ચરવા જાય અને હાજે બધા હવના માળામાં આવીને વિરામ કરે. પક્ષીને પણ એમ છે, અરે પશુઓને પણ એમ છે. સવારે છોડે સીમમાં ચરવા જાય અને હાજ પડે ચરીને પોતાના ઘરે આવી જાય, ખીલે આવીને બંધાય. પક્ષીઓને એવું છે, પશુઓને એવું છે, મનુષ્યોને એવું છે. કમાવા માટે દેશ વિદેશ જાય, બધા કમાય કમાઈને દ્રષ્ટિ ક્યાં હોય? ઘરે લાવવાની, ઘરે આવવાની. દુનિયાનો છેડો ઘર, ભલે ગમે ત્યાં ત્યાં જઈએ, બધી સારી સારી સુવિધાઓ હોય કદાચ, તો પણ આ અમેરિકા ફરીએ કે આફ્રિકા ફરીએ કે ઓસ્ટ્રેલિયા કે યુકે, પણ દ્રષ્ટિ ક્યાં કે મણિનગર ક્યારે પહોંચીએ? શું હોય દ્રષ્ટિ? પોતાનું ઘર સાંભળે. શું સાંભળે? અને ઘરે હાશ કરીને બેસીએ. એમ મનુષ્યને પણ એમ છે મહારાજ કે આ બધા દૃષ્ટાંત સિદ્ધાંત મહારાજ કે તમે કહેતા આપણ સૌને ભગવાન કહે છે કે તમે સૌ અમારા યોગે કરી આ પ્રકારે અમારા વિષયના ગ્રહણ કરનારા થયા છો. અમારા વિષયનું ગ્રહણ કરીને પછી શાંતિથી અમારી મૂર્તિમાં વિરામ કરો છો કે અમારી મૂર્તિરૂપી ખીલે અખંડ વૃત્તિ એ અમારી મૂર્તિમાં રાખો છો, કે પછી હરાયા ઢોરની પેઠે, હરાયા ઢોર હોય હો, હરાયા ઢોરને ગળામાં શું કહેવાય, લાકડું બાંધે, ડેરો બાંધે, જે પ્રકારે હોય. જો નાના નાના બે વાસણ હરાયા હોય તો બંનેને બાંધી દે, ગળે આના એક દોરડે બંનેને બાંધી દે, આગા પાછા જઈ શકે નહીં. હરાયું ઢોર હોય, સીમમાં ચરવા જાય, પેલા બધા ઘરે આવે, પેલું ગામની ભાગોળથી પાછું બદલે જાય ને રસ્તો એનો, આખો દિવસ ભેગું ચરે, હાંજ પડે ને ઘરે આવે ને એટલે જે વ્યવસ્થિત ઢોર હોય હોના માલિકના ઘરે જઈને ઊભું રહે, ખીલે જઈને ઊભું રહે. પણ પેલું માલિકનું હોય પણ આડું અવળું થઈ જાય, ઘરે ન પહોંચે, આડું અવળું રખડતું થઈ જાય. પછી રખડતું બની જાય એટલે પછી જ્યાં ત્યાં બેસી રહેવાનું હોય, કોઈના ખેતરમાં ગુરી જાય તો મારે ધોકા ધોકા ખાવા પડે. રાત્રિ કે બેસી રહ્યું હોય તો કોઈ હિંસક પ્રાણી આવે તો ફાડી ખાય. એમ કે મહારાજ કે માલિકનું જે વ્યવસ્થિત ઢોર ઘરે આવીને ઊભું રહે, ખીલે આવીને ધણિયાતું ઢોર, એવા તમે છો કે પછી જ્યાં ત્યાં ભટક્યા કરો છો? ભગવાન આપણને શિક્ષાની વાત કરે છે. ભગવાનનું કહેવાનો હાલ એ છે, હંમેશા અમારી મૂર્તિની સ્મૃતિ રાખો, હંમેશા અમારી આજ્ઞામાં વર્તો, હંમેશા અમારા સંબંધી પંચ વિષયને ગ્રહણ કરો, પણ આડાઅવળી રખડો નહીં, જેની તેની નિંદા કુથલી કરો નહીં, જ્યાં ત્યાં ગામના ચોરે ચૌટે બેસી ગામ ગપાટા મારો નહીં. બાપાશ્રી પોતાની વાતોમાં કહે છે, ભગવાનના ભક્તને તો ઘર ભલું અને મંદિર ભલું, તે તે પ્રકારનો વ્યવહાર જે કામ હોય તે ભલું. પછી મંદિરે, મંદિરથી આવી ઘરે ઠાકોર જમાડી ભગવાનના ગ્રંથોનું વાંચન સ્મૃતિ કરતા કરતા ધ્યાન માળા કરતા કરતા એ ભગવાનની મૂર્તિમાં લીન થઈ જવાનું. આ તો ચારેય બાજુ ડાફેરે જ માળવાના હોય, હુએ તો ડાફેરે માળવાના હોય, બીજી બલક મલકની વાતો કરતા કરતા ઊંઘે. હુએ પથારીમાં તો અલક મલકની વાતો કરતા કરતા ઊંઘે. પછી સપના કેવા આવે, પછી સપના કેવા આવે, જે આખો દી રખડતા કર્યું અને સ્મરણ આખો દી કરતા કરતા હુએ એવું જ આવે. Swamibapa ખાસ કહેતા, કૃષ્ણ બાપા પાસે પ્રાર્થના બાપા આમ બહુ થાય છે, બાપા કે એ બાપાશ્રીની વાતો વાંચતા વાંચતા ઊંઘી જાઓ, હરિગ્રામના કીર્તનો ગાતા ગાતા ઊંઘી જાઓ, કરો પ્રેક્ટિસ, એકદમ નિંદર પણ સારી આવશે અને સપનાય ખરાબ ઘટી જશે. બધા સારા સારા સપના, જીવ બળિયો બનશે. મધ્ય પ્રકરણના ત્રેસઠમાં વચનામૃતમાં કહ્યું તેમ. માટે મહારાજ કે આ બધામાં તમે કેવા છો? પછી બધા સંતો ભક્તોએ કીધું, મહારાજ આપના યોગે કરી આપના સંબંધી પંચ વિષયના માર્ગે ચાલ્યા છીએ અને આપની મૂર્તિમાં વિરામ કરતા થયા છીએ. આપની મૂર્તિરૂપી ખીલે બંધાઈને અખંડ બધી ક્રિયાઓ કરીએ છીએ. મહારાજ પ્રસન્ન થયા. એ બાપાશ્રી વાત ટીકામાં સમજાવે છે, ભગવાને બે દૃષ્ટાંત કેમ આપ્યા કે પક્ષીનું માળાનું ને ખીલાનું? તો બાપાએ કહ્યું કે અનાદિમુક્તની સ્થિતિએ ભગવાન ભજીએ માળાના દૃષ્ટાંતે જેમ પક્ષી માળામાં રહીને જુએ, માળામાં રહીને આરામ કરે, એમ મૂર્તિમાં રહીને દરેક ક્રિયા કરીએ, અનાદિમુક્તની લટકે ભગવાનનું ભજન કરીએ, એ માળાના દૃષ્ટાંતે છે. અને પશુ ખીલે બંધાયું થકું ખીલાની સન્મુખ રહે, એથી દૂર જઈ શકે નહીં. એમ મૂર્તિરૂપી ખીલે બંધાઈને કે દરેક ક્રિયામાં સન્મુખ ભાવથી ભગવાનને ધારીને દરેક ક્રિયા કરવામાં આવે, પરમ એકાંતિક મુક્તની સ્થિતિએ ભગવાનનું ભજન કરવામાં આવે, એ ખીલાના દૃષ્ટાંતે છે.